પાંચમય પૂગી આવ્યો. ઓહ લો, ત્યાં તો ફાઇટિંગ ઉપડી ગઈ છે. આ તો ફાઇટિંગ ઉપડી ગઈ ડાયરેક્ટ આવતા આવી. તો હેલો મિત્રો, બધા મિત્રોને જય માતાજી, જય દ્વારકાધીશ. મિત્રો, આજે અમે આવી ગયા છે વાડીએ અને વાડીએ આવ્યા હતા ભાવેશભાઈ તો આંબલા જ ઉતારવા માંડ્યા છે. સામે ભાવેશભાઈ છે, આંબલા ઉતારવા માંડ્યા છે, પણ હજી આંબલા જે કંઈ એવા આવ્યા નથી. ના, વિશાલભાઈ તો વાડીએ આવીને ડાયરેક્ટ દોરાને ફીંડલા. હા વિશાલભાઈ, આને દોરા જડી ગયા એટલે કાંઈ નહીં, ખીરે હવે ગઈ, પણ હજી પતંગ નથી ઉડાડવાનું મૂકતા.
ए रहा नहीं जाता, तड़प ही ऐसी है ना।
વિશાલભાઈને આ ભાવેશભાઈએ પણ ઉડાડે છે આજે ઘેર. તો આજે અમે એને લાયા છે વાડીએ. ને મિત્રો, આપણો અહીંનો સૈણિયાનો પણ શોર્ટ વીડિયો બનાવ્યો હતો રામદેવભાઈનો.
આ બાજુ આમલા નથી, ઓલી બાજુ જઈએ આમલા હોય તો. હાલો.
ક્યાં એ બાજુ આંબલા હ? હાલો તો ઓલી બાજુ જઈએ આંબલા ઉતારવા. બરોબર, અહીં તો આ ભેળો પણ ઠેકવો પડે. ને આ બાજુ છે અમારી જુવાર, અવળી થઈ ગઈ છે. ને આ ભાવેશભાઈને તો આંબલા ઉપર જ ધ્યાન હ. ને સામે મામાનું મંદિર છે. તો હવે ભાવેશભાઈ આંબલા તો ઉતારે છે, પણ હજી આંબલીમાં તો હજી ફાલ જ છે, કોક કોક આંબલા છે આ બાજુ. હા તો બેના વિના ત્રણ થઈ ગયા ને આ ચોથો એક આમથી આવી ગયો. ને હજી પાંચમો પણ આવે છે, જો આવ્યો પાંચમો પૂગી આવ્યો. ઓહ લો, ત્યાં તો ફાઇટિંગ ઉપડી ગઈ છે. આ તો ફાઇટિંગ ઉપડી ગઈ ડાયરેક્ટ આવતા આવી. ઓહો
હાલો, ભાંગર નાખ્યું.
ઓહો, આ તો ભૂકામાં ફાઇટિંગ ઉપડી ગઈ કાંઈ કેવી.
હવે ના પગ્યા.
આ તો ભૂકા ભૂકા બાઈ થયા.
ઓ તારી.
લા, આ તો આખા થઈ ગયા, આ તો બધા ફાઇટિંગ ઉપાડી લીધી છે ભૂકામાં. ઓહો, પસડાટ પણ ઠાવકી મારી દીધી. આ તો બધા ભૂકા ભૂકા બાંધ્યા છે. તો મિત્રો, આપણે તો બધા ભાઈબંધ ભેગા છે, બાંધવામાં સડી ગયા હતા.
ને હવે આપણે ભાવેશભાઈને કહીએ કે અહીં આંબલા ઉતારો ગીણી. તો મિત્રો હાસુકલા તો નહોતા બેઠ્યા, પણ રોગા રમતી કરતા હા,
ઓય આવજો આવજો આવજો, અટી ગયો અટી ગયો. મૂકી દે મૂકી દે મૂકી દે મૂકી દે મૂકી દે, મારું આમલું મૂકી દે,
રોગા ઘોરા કરતા હાર્યા ભૂકામાં બધા ભેગા થઈ ગયા હતા.
ના મૂકું, મને આમલો જડી ગયો.
મારું આમલું ખાલી. એટલે એમને જણ્યા છે મિત્રો, પણ તમારે ખાવા હોય તો આ છે આમલી. તમે તમારે તમે આ ઓય આવજો.
અને મિત્રો આમલા ઉતારવા લાગ્યો છું.
તમે
તો ભાવેશભાઈને આંબલા જડી ગયા છે અને ખાવાય માંડ્યા છે. એના ભાઈબંધો આવ્યા હા તે રમતા કરીને ગયા.
મીઠું છે ભાઈ, મીઠું મીઠું છે ભાઈ, મીઠું.
આ ભાઈ આવી ગયો. હાલો ઓલ્યા બેઠું બેઠું. હા
ને ભાવેશભાઈ આંબલા ઉતારી લીધા છે. તો વિશાલીઓ ઉતારતો હોય પણ એ થાકી રહ્યો,
ઓ ઉતારી લીધું, ખાઈ ગયો.
ઉતારી લીધું ખાઈ ગયો. ને આજે એક પણ પતંગવાળો વિડીયો બનાવ્યો હતો, શોર્ટ વિડીયો, રામદેવભાઈનો સનાભાઈનો. ભાઈ ભાઈ તમારા ભાઈબંધ ક્યાં વયા ગયા બધા?
અમારા ભાઈબંધ મોવારા કપાવો.
મોરા કપ્પા વયા ગયા. તો ભાવેશભાઈના ભાઈબંધો અહીંયા આવ્યા હા, પણ આ ભૂકા ઉપર ધમાલ કરીને ગયા બધા. હાસુકલા નહોતા પણ રીમતીમ કરતા હા.
અને ભાઈ મી મી ભાવલાનો ઓલારી
વિશાલભાઈ હજી આંકડો લઈને રખડે છે.
અમારા વચ્ચીભાઈ આયા છે નથી આજ. અમારા વચ્ચીભાઈ આયા ને ન થાય તો નથી મજા આવતી.
ભાવેશભાઈને વૈશીભાઈ ન થયા તે નથી મજા આવતી. તો મિત્રો અમે શોર્ટ વિડીયો પણ એક બનાવ્યો છે મુરાનો. તમે જા રહ્યો ભાવલા પર આ મુરાનો પણ શોર્ટ વિડીયો બનાવેલો છે.
આ મુરો આ ખાઈ જાઓ મારા.
ને આ ભાવેશભાઈ ને વિશાલભાઈ બે મુરાનો શોર્ટ વિડીયો બનાવ્યો છે, પણ એ પણ આપણે આજ મૂકશું.
મિત્રો તમને આ વિડીયો ગમે તો લાઈક કરો અને શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
વાહ વિશાલભાઈ વાહ. તો મિત્રો હવે આપણે આ મુરાનો વિડીયો બનાવ્યો છે ભાવેશભાઈ અને વિશાલભાઈ, તો એ વિડીયો પણ આજે આપણે મૂકીશું. અને હવે આપણે જઈએ છીએ બગીચામાં.
તો મિત્રો તમે અમારો હેન્ડલ વાળો વિડીયો જોયો?
તો
મશીન વાળો.
મસ્ત. તમને જો અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો અને સબસ્ક્રાઇબ પણ કરજો.
ઓય આ મિત્રો તમને આ આર્ય હેન્ડલ વાળો વિડીયો ગમે ને તો બીજી વાર એકવાર રજક ચાલુ કરી દઉં.
<laughs> નહીં નહીં વિશાલભાઈ હવે ચાલુ નથી કરવા. હાલો હાલ હવે આપણે બગીચે જઈએ.
હાલો વાર.
હવે આપણે બગીચે જઈએ ને બગીચા પણ વિશાલ ભાવેશભાઈ એમ કહેતા હા કે આજે આપણે એક શોર્ટ વિડીયો બનાવવો છે બગીચામાં, પણ હવે જોઈએ બનાવે છે કે નથી બનાવતા.
જોઈને
તો અમે બગીચામાં આવી ગયા છે.
અરે ઉલો પડી ગયો, એક તોડ કે ખા જાતા હું.
ને નારિયેલ હતું એ ઓલા બ્લોગમાં આવી ગયેલું હ મિત્રો, પણ એ તો અટાણે હ નહીં, તૂટી ગયું છે. ને અમારો બગીચો પણ સેલવી નાખ્યો.
અને મિત્રો અને મિત્રો આ ડુંગળી છે
ને ડુંગળી છે.
ના શીકુ છે, શીકુ છે ના દોસ્તો, આ નારિયેળ. ભાઈ મારે
તો મિત્રો અમે લીંબુ તોડ્યું છે લીંબુડીમાંથી. આજે અમે ઘરે જઈને શરબત પીશું.
અને મિત્રો મને કોઈ ઉતારી ન દેતું.
ઉભા ઉભા
તો આ છે અમારી લીંબુડી, આમાંથી ભાવેશભાઈ લીંબુ તોડી લીધું છે.
ઉભા ઉભા વિશાલભાઈ, તમને હું તોડ દઉં. વિશાલભાઈ, અમારે એક લીંબુ નથી.
આ દેખાડું
તો વિશાલ,
તો મિત્રો આ ભાવેશભાઈ આ બીજું લીંબુ પણ તોડી લીધું છે.
કાંટા નહીં, કાંટા નહીં.
ઓ મિત્રો, કાંટા લઈ ગયા.
ને આવા લીંબુડીમાં જાજા લીંબુ તો નથી.
અને મિત્રો એક આ જીંકુ લીંબુ ટંગાય છે.
તો મિત્રો ભાવેશભાઈ તો રાવણા ઉપર ચડી ગયા છે. જેમાં સામે ઓલા બ્લોગમાં પણ આની મોર પણ બ્લોગ બનાવ્યો હતો, એમાં પણ રાવણા ઉપર ચડી ગયા હતા.
ઓ ભાઈ, ઓ ભાઈ,
ને આ બ્લોગમાં પણ એ રાવણા ઉપર ચડી ગયા છે. તો વાડી આવે ને ભાવેશભાઈનો હક તો ના જ થાય, ગમે ત્યાં ચડી જ જાય ઝાડવા ઉપર.
તો પડવાનું વાત.
ને વિશાલભાઈ તો લીંબુ ખાય છે કાસા, પણ એને ખાટાઈ નહીં લાગતા હોય. ને આ છે વરંગવા આંગળી,
હાલો મિત્રો, આ બદામમાં ચડું મજા તને.
હજી તેને બદામ ઉપર ચડવું છે. તો મિત્રો હવે અમે ઘેર ભાગ્યા છે ને હવે આપણે આ વિડીયો અહીં કરી છે પૂરો.
અને મિત્રો તમને મજા આવે તો આને આ વિડીયોને લાઈક કરજો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરજો.